હેલો એવરીવન, અત્યારે વરસાદ રહ્યો છે બંધ અને અમે આવી ગયા છીએ બહાર. ક્યાં ને હાલો લઈ જાઓ. અંદર આમ તો મોલની અંદર આવ્યા છીએ, ડીમાર્ટ પછી જશું અને એ પછી નેક્સ્ટ અહીંયા છે ને.
ચલો લે લાલ
હા, ચલો ચલો કરે છે, લાસ્ટ ઉપર જવાનું છે છેક. માહી પડતી નહીં હો.
નહીં વળી કેટલે દૂર થોડા
આપણે જઈ રહ્યા છીએ ફેમિલી અત્યારે મૂવી જોવા માટે. કયું મૂવી છે, શું છે, મને કંઈ ખબર નથી, કારણ કે હું ને મામી ગયા હતા બહાર અને વ્લોગનું સ્ટાર્ટિંગ બી જોયું તમે કે કેવી રીતે આપણે કર્યું.
એ જોજે,
પેલા હું નીચે જોઈ લઉં ને તો ઓલીન પડવાનું કહેતી હતી ને હું પડી જઈશ. જો
હજી છઠ્ઠા ફ્લોર સુધી જવાનું છે. હજી એક ઉપર જવાનું છે.
હે
હજી એક ફ્લોર સુધી જવાનું છે. ઉપર Last floor.
ઓકે. તો ફેમિલી હવે અમે લોકો બહાર ગયા હતા ને ત્યાં સુધીમાં આ બધાએ નક્કી કરીને રાખ્યું હતું, મૂવીની ટિકિટ બુક કરાવીને રાખી હતી અને આપણે અત્યારે જવાનું છે મૂવી જોવા માટે. હવે કયું મૂવી છે, શું છે, મને કંઈ ખ્યાલ નથી. હવે કયું મૂવી છે? હે, Chaniya toli.
Chaniya toli. Chaniya toli.
ઓહો, gujarati movie મને તો જોવા ગમે હો, બહુ ગમે. અને એમાં બી આનો રિવ્યુ બધા સાંભળ્યા છે એટલે ઈચ્છા બી છે મને બહુ બધી સારી એવી જોવાની. ફન બ્લાસ્ટ, ફન બ્લાસ્ટમાં નથી જવું તમારે બંને? હે
અત્યારે નથી જવું, અત્યારે નથી જવું. મૂવી એક્સપિરિયન્સ કરી લઈએ આજે ફોન ક્લાસ તો પછી જાય.
ઓકે, મૂવી જોઈ લઈએ પછી વિચારશું, એવું લાગશે તો ફન બ્લાસ્ટમાં જશું, નહીતર પછી બીજે ક્યાંક. કા હાય. જો ફેમિલી કેટલા બધા અમે એક સાથે આયા છીએ ભાઈ, અડધા તો અહીંયા જતા બી રહ્યા. ચલો, આખી આખી લાઈન છે ને અમે બુક કરાવી છે, પણ અમારા બે નમૂના ત્યાં બેઠા છે. આને જો છે કે અહીંયા આવું જ મારી જોડે ફોટો પાડ દો, ઉભા રહો. હે જોશથી બોલ ને, કયું આવ્યું બોલ તો.
કયું મૂવી આવ્યું?
ચણિયા ટોળી હો બોલે છે મારો બેટો, બોલે છે.
ફેમિલી, પડી ગયો છે હવે અત્યારે ઇન્ટરવલ અને અહીંયા બહાર આવતા જ જો ભાઈ, આમ તો જો કે મને ખબર જ હતી કે દે દે પ્યાર દે ટુ આવી રહ્યું છે હવે, અને એની ડેટ બી આજે ખબર પડી ગઈ કે ભાઈ જો ચૌદ નવેમ્બરે આવી રહ્યું છે.
ત્રણસો પિસ્તાલીસ.
અને આનો પાર્ટ વન મેં જોયું હતું, બહુ જ મસ્ત મજા આવે એવું હતું, ફૂલ કોમેડી બી હતું અને એટલું મસ્ત હતું ને અજય દેવગનનું. તો આપણે સેકન્ડ પણ હવે જોવાનું જ છે ભાઈ, અત્યારથી બુક કરી નહીં, જોઈશું હવે એ તો ક્યારે મેળ આવે. તો અમે મૂવી જોઈને હવે આવી ગયા છીએ અહીંયા ઝુડિયોમાં. ખરીદી કરી લીધી,
હા, આટલી બધી.
જો આટલી બધી કરી લીધી છે ભાઈ. આમ તો જો કે છે ને હમ પબ્લિક વધારે છે અહીંયા.
નાના છોકરો.
આપણે બી લઈ લીધું છે થોડું ઘણું, જોઈએ એટલે આવીએ એટલે તો પછી લેવાય જ જાય, ના લેવું હોય તોય. ચલો ત્યારે હવે બિલિંગ કરાવીએ. તો ફેમિલી, આપણે ઝુડિયોમાંથી નીકળ્યા બહાર અને છે ને પહોંચી ગયા ડાયરેક્ટ ઘરે, કારણ કે વ્લોગ લેવાનો ટાઈમ જ ના મળ્યો. વરસાદ એટલો બધો હતો એટલે કીધું આપણે ફટાફટ પહેલાં ઘરે પહોંચીએ, કારણ કે ઓલરેડી વાગી ગયા છે સાત. અને બીજી એક વાત કે ભાઈ મૂવીના અમે રિવ્યૂ તમને નથી કીધા, તો એ તમને હવે જણાવીએ, કારણ કે ટાઈમ જ ના મળ્યો, પબ્લિક એટલું બધું હતું ને શોર શરાબામાં મજા ના આવે. તો હવે મારો પર્સનલ રિવ્યૂ તમને આપું ને તો ચણિયા ટોળી મૂવી એટલું મસ્ત હતું કે વાત જ ના પૂછો. ફૂલ કોમેડી છે અને એકદમ મસ્ત બધાની એક્ટિંગ છે કે જોરદાર. આખી ટીમ કહેવાય ને ચણિયા ટોળી એટલે તમને ખબર જ છે કે મૂવી ઘણાએ જોઈ પણ લીધું હશે, ના જોયું હોય તો ડેફિનેટલી ફૂલ ફેમિલી સાથે જોવાય એવું છે અને બહુ જ સરસ છે, તો અવશ્ય જોવા જજો અથવા ઘરે જોઈ લેજો, પણ જોજો, બહુ જ મસ્ત કોમેડી છે. છોકરાઓને પણ, નાના છોકરાઓને પણ મજા આવે એવું છે ભાઈ. અને મને તો ઈચ્છા હતી, થઈ ગયા છે પૂરી, કોમેડી ફિલ્મ છે તો મસ્ત છે. એ આપણો આજનો આ રિવ્યૂ. તો ફેમિલી, હવે મળીશું આપણે ફરીથી નવા એક બ્લોગ સાથે. પણ તમને આ બ્લોગ ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને સાથે સાથે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને હા, બેલ આઇકનને પણ જરૂરથી ઓન કરજો. તો મળીએ હવે ફરીથી નવા એક બ્લોગ સાથે આવતીકાલે, ત્યાં સુધી જય માતાજી.